નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પાસે ટ્રકમાંથી ક્રૂરતાથી બાંધેલા પિસ્તાળીસ બકરા મુક્ત કરાવાયા, પોલીસની કાર્યવાહી. અંકલેશ્વરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુલટ ટોલ પ્લાઝા પાસે એક ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવાતા પિસ્તાળીસ બકરાઓને મુક્ત કરાવ્યા હતા. સુરતના જાગૃત નાગરિકે પોલીસે માહિતી આપી હતી કે સુરતના શેખ નાઝિમુદ્દીન શાબુદ્દીન ક્રૂરતાથી બકરાની હેરાફેરી કરે છે. માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી ટ્રકને અટકાવ્યું હતું. તપાસ દરમિયાન ટ્રકમાં બકરાઓને કોઈ ખોરાક કે પાણી વગર બાંધેલા મળ્યા હતા. ટ્રક ચાલક ઇલિયાસ ખાન જાડેજા પાસે જરૂરી પરમિટ કે દસ્તાવેજો ન મળતા પોલીસે બકરા મુક્ત કરાવ્યા અને ચાલક સહિત સુરતના શેખ નાઝિમુદ્દીન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.